મિત્રો, અત્યારે છે ને વરસાદની સિઝનમાં છે ને તમને બતાવીએ કે બધી અલગ અલગ છત્રીઓ અને મસ્ત મસ્ત રેનકોટ ને એ બધું લઈને આવી ગયા છે. આ એક છે ને મોબાઈલ, આ તમારા બેગની અંદર કેરી થાય ને એવી આ છત્રી છે. બતાવો, જો તમને બતાવે, એકદમ મજબૂત છત્રી આવવાની છે. માત્ર ને માત્ર 199 રૂપિયામાં છે. આમાં તમને છે ને અલગ અલગ કલરમાં પણ મળી જવાનું છે. પછી વાત કરીએ બોટલ છત્રી. આ બોટલ છત્રીનો ભાવ બી છે ને તમને 200 રૂપિયામાં મળી જવાનું છે. અને એક આ નવી એક BMW છે, બતાવો. આ BMW, એની અંદર ટોટલ ત્રણ કલર અવેલેબલ છે. અંદર અલગ અલગ કલર આવશે, જેમ કે યલો આવશે, રેડ આવશે ને બ્લુ આવશે. આના સળિયા છે ને એકદમ મજબૂત આવવાના છે. આની કિંમત છે ને માત્ર ને માત્ર 300 રૂપિયા છે. અને બીજી એક આ છત્રી છે, કલરફુલ છત્રી. આ પણ તમને છે ને 200 રૂપિયામાં મળી જવાની છે. એ પણ જોરદાર મસ્ત ક્વોલિટીમાં આવવાની છે. એકદમ લેડીસો માટે સ્પેશિયલ આ છત્રી છે. પછી આ એક નાના છોકરાઓ માટે મસ્ત એક છત્રી છે, બતાવવાને. આમાં અલગ અલગ કલર મળી રહેવાના છે. આ માત્ર ને માત્ર 99 રૂપિયામાં છે, એકદમ ટ્રાન્સપરન્ટ. આ તમે ક્યાંક ફરવા જાઓ ને તો કલરફુલ રહેવાની છે ને મસ્ત છે ને, ફોટા પણ સારા આવવાના છે. એક આ છે રેમ્બો, જમ્બો રેમ્બો લઈને આવી ગયા છે. આની કિંમત છે ને માત્ર ને માત્ર 199 રૂપિયામાં છે. એકદમ જોરદાર મોટી થઈ જવાની છે, એટલે 2થી 3 જણા આમાં આરામથી સમાઈ જવાના છે. મસ્ત છત્રી છે, માત્ર ને માત્ર 199 રૂપિયામાં. પછી આપણે વાત કરીએ રેનકોટ, તો રેનકોટ બતાવી દઉં. રેનકોટમાં છે ને આપણે ખોલવું નથી. રેનકોટમાં છે ને આપણે સ્કીમ લઈને આવી ગયા છે, માત્ર ને માત્ર 99 રૂપિયામાં છે. જો તમે ક્યાંય ફરવા જતા હોય ને તો આ રેનકોટ સાથે છે ને આપણે પેલું બેગ બતાવો, એક મોબાઈલનું બેગ જો તમને બતાવે, એક મોબાઈલનું વોટરપ્રૂફ બેગ તમને એકદમ ફ્રી મળી જવાનું છે એક રેનકોટની અંદર. આ 100 રૂપિયાનો રેનકોટ છે, એની જોડે આ બેગ તમને ફ્રી મળી જવાનું છે. આની અંદર ટોટલ ત્રણ કલર આવવાના છે, વ્હાઇટ, પોપટી અને એક જાંબલી, ત્રણ. પછી બીજો સેમ રેનકોટ છે, આ એક ફૂલ ટી શર્ટ જેવો રેનકોટ આવશે. અને એક આ જે રેનકોટ છે ને એ તમને બટનવાળો રેનકોટ આવવાનો છે. આ બી ક્વોલિટી આવવાની છે. આ પણ ફૂલ, તમે ક્યાંય માથેરાનને ક્યાંય ફરવા જતા હો ને, ક્યાંય પ્લાન કરતા હોય ને તો ફટાફટ આપણા દેવ મોબાઈલમાં આવજો. આ મસ્ત રેનકોટ છે. આની કિંમત બી છે ને 99 રૂપિયા છે. એની જોડે છે ને આપણે એક આ કવર ફ્રી આપવાના છે, બરાબર. અને રહી આ એક બેગનું કવર, આ એક મસ્ત બેગનું કવર છે. છોકરાઓને સ્કૂલમાં, કોલેજમાં ક્યાંય પણ જતા હોય ને તો આ કવર લેવા આવવાનું ભૂલતા નહીં. 70 રૂપિયાનું કવર છે. વોટરપ્રૂફ બેગ છે. આનો બી ઉપયોગ તમે છે ને કોઈ પણ જગ્યાએ ટ્રેકિંગમાં જતા હોય ને તો બરોબર રીતે આનો ઉપયોગ કરી શકો છો. એકદમ મજબૂત બેગ આવશે અને આની અંદર તમે બધું કેરી બી કરી શકશો. આની બી કિંમત છે ને માત્ર ને માત્ર 350 રૂપિયા છે. અને આ છે ને તમને ફૂલ વોટરપ્રૂફ આવવાનું છે.
મિત્રો, ફટાફટ ખરીદી કરવા માટે આવી જાઓ Dev Mobile&Service, Dindoli ને અલથાણ. અને હા, આવી નવી નવી અપડેટ માટે અમારી આ ઇન્સ્ટાગ્રામની આઈડી અને યુટ્યુબની ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે દરરોજ નવી નવી અપડેટ આવવાની છે અને તમને છે ને સસ્તું અને સારું અમારે ત્યાં બધી જ પ્રોડક્ટ મળી જવાની છે. તો ફટાફટ અમારી શોપની વિઝિટ કરો, Dev Mobile&Service.